અમદાવાદમાં એર india ની ફ્લાઇટ AI 171 crash થઈ ગઈ. આ ભયાનક અકસ્માતમાં વિમાનમાં સવાર 242 લોકોમાંથી 241 લોકોના મોત થયા. ચમત્કારિક રીતે ફક્ત એક જ વ્યક્તિ બચી ગયો. મુસાફરનું નામ વિશ્વાસકુમાર રમેશ હતું. અકસ્માત પછી તે પગ પર ચાલતો બહાર આવ્યો, ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. હવે તેને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે, પરંતુ પ્રશ્ન એ છે કે આટલા ભયંકર અકસ્માત પછી પણ વિશ્વાસકુમાર રમેશ કેવી રીતે બચી ગયો? બધા તેને ચમત્કાર કહી રહ્યા હતા. કેટલાક લોકો કહેતા હતા કે સીટ 11Aના કારણે તેનો જીવ બચી ગયો, પરંતુ હવે જાણવા મળી રહ્યું છે કે વિશ્વાસકુમાર રમેશનો જીવ નરમ માટીના કારણે બચી ગયો. એવું કહેવામાં આવી રહ્યું છે કે વિશ્વાસ રમેશ એક સાંકડી ખાડા અને નરમ માટી પર પડી ગયો હતો. જ્યારે વિમાન દુર્ઘટના બની ત્યારે તે ઇમારતો વચ્ચે એક જગ્યાએ પડી ગયો હતો, ત્યાં નરમ માટી હતી. આ કારણે તેને વધારે ઈજા થઈ ન હતી અને તેનો જીવ બચી ગયો હતો. શરૂઆતની તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે જો વિમાનમાં વિસ્ફોટ થયો હોત તો વિશ્વાસનું બચવું અશક્ય હોત. નિષ્ણાંતો માને છે કે વિશ્વાસના બચવા પાછળનું સૌથી મોટું કારણ તે સ્થાન હતું કે જ્યાં તે પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.